કરી યાત્રા કરીને આવે છે. એટલે તમે નગર યાત્રા શબ્દ વાપર્યો કે પહેલા આપણે યાત્રા કરીને આવતા ને તો એનો સામૂહિક આ રીતે કરતા. ઘંટવાળા ગામે આજે આ શાહ પરિવારનું એટલે વજુભાઈથી લઈ સૌનું આ રીતે સ્વાગત કરી અને ધન્યતા અનુભવી છે, એ બદલ એમને શુભકામના પાઠવું છું. એ સાથોસાથ અહીં મેં હમણાં જ યાદ કર્યું, હનુમાનજી મહારાજ તો આ કોના પુણ્ય બધું ચાલી રહ્યું છે એ આ બધું હોય. સમરથમાં અને ગુલાબચંદ દાદા બંને ભોળા સ્વભાવના અને એમની જે ગામ સમસ્ત ગામ પર એવી લાગણી, તમને એમ થાય છે કે આવી વાત કે બાપુ કરે, પણ ગામની અંદર સેવાડે એક કૂતરું કે વૈયાણી હોય ને તો મને બોલાવીને કે ભાઈ ભાઈ જાને હાલે આ તું દઈ આવીને પશુઓ પ્રત્યે. પછી અહીંયા આ વડીલો બેઠા ને ખબર છે, ભીખાભાઈ કરીને ભરવાડ હતા ને એને તુરી સડે ત્યાં ડુંગરે બેસી જાય, વરસાદ નથી થતો. મને બોલાવીને કે ભાઈ ભાઈ આ ભૂખ્યો આપણા ગામને પાદર વરસાદ થાય હો, વરસાદ ભગવાન દે, પણ હવે ભૂખ્યો અહીં ભરવાડ એમને તું એમ કાંઈક કરીને એને મેં કીધું એ ઓઢાભાઈને કઈ થાય, ઓઢાભાઈને બોલાય એવું. પછી ઓઢાભાઈ પછી એમ કે હું ડોશીમાં છે ને હું મારી રીતે કરી લઈ. પછી ઓઢાભાઈ રાતે થાળી લઈને જાય, જમાડી આવે, દિવસે ઉપવાસ રાતે જમે. પણ હું વાત કરું છું સમૃદ્ધમાની, એની જે લાગણી છે એની લાગણી. અને ફરી વખત આ પ્રસંગ બે હજાર સત્તરમાં ચોવીસ બાર બે હજાર સત્તર ત્યારે આવો જ કાર્યક્રમ તમે જે હોલનું કીધું ને, લગભગ શિક્ષકોને ખ્યાલ હોય તો ચોવીસ બાર બે હજાર સત્તર ત્યારે આવું લોકાર્પણ થયું. બે હોલ જે બંધાવ્યા આપે ત્યારે પધાર્યા હતા સૌ. અને એ બે હજાર સત્તરમાં મેં પ્રસંગ કર્યો હતો, ઉચિત છે એટલે ફરીવાર પુનરુક્તિનો દોષ નથી. આટલો જનસમુદાય ત્યારે હતો પણ નહીં કે આ લોકો પર હનુમાન ગુલાબચંદ દાદા પર આ હનુમાનની કૃપા. અને આલિકભાઈ જ્યારે હતા ત્યારે મને આંખમાં આંસુ સાથે એકવાર પ્રસંગ વર્ણવ્યો હતો, ભાઈ કનુભાઈ ત્યાં ઉતારો હતો ભાગવતનો. અને બે હજાર અગિયારમાં બધું આજ ગામ ધવાડો બંધ કર્યો, એમ સાત દિવસ જે જમવા આવ્યા એ ગામ ધવાડો બંધ રાખીને કથા કરી હતી. એટલે તો એ ગૌરીશંકર દાદા દુકાળ પડવાનો હતો, ઢોર રાખતા એટલે અહીં કેરાળા બન ભાઈ હનુમાનજી કંઈક નામ છે તમારા, એ હનુમાનજી એ બે જણ ભૂથા પોતતા હતા, એમાં અવાજ આવ્યો. આ લોકો ગીરમાં જવાના હતા ઢોર લઈને, કારણ કે વરસાદ હતો નહીં એટલે ગીરમાં જવા માટે તૈયારી સુરગ બાપુ બધા. પણ એને અવાજ સંભળાણો કે ભાઈ વરસાદ થશે, થોભી જા. અહીં આવીને વાત કરી, લોકોએ પારખું કર્યું, જોઈ જ ખરા વરસાદ આવે ખમી જાય. અને ખરેખર એમ કહેવાય છે, આલેખભાઈને કીધેલી વાત છે, અને એના આંખમાં આંસુ હતા એ કે પોણા છ વાગ્યે આટલા સાંગાણા ઘાટરવાળા કુંડલી ત્રણ ગામ પૂરતો વરસાદ એટલો વરસ્યો હતો કે એ હનુમાનજીની કૃપા છે. અને એ જ રીતે આપણા ગોરદેદા ગોર જૂનું શિવાલય, શિવાલય એ બોલ બાપુના એના બાપુના ખાતા હતા, એ બહુ વાર્તાઓ કહેતા, એ બધા બેઠા હતા ચોરે અને સુંદરકાંડ શરૂ થયો અને ગોરધન દાદાએ હનુમાનજી છે આમ છલાંગ મારી કનક કોટ વિચિત્ર એ શબ્દો કહી અને દુહાના રાગમાં બોલવા માંડ્યા ને ગુલાબચંદ દાદા દિશાએ જઈને આવતા હતા, હાથમાં લોટો, અને એને એનું ગોળ પણ છે ને અને ભાવમાં આવી ગયા. ગુલાબચંદ દાદાએ કીધું આ હનુમાન, આ હનુમાન આવું છે કે? અને કહેવાય છે કે એનામાં જોશ આવી ગયો, એ ચોરો ઊંચો હતો આટલો, એ ઠેકડો મારી અને હનુમાનને બસ ભરી ગયા જે અવસ્થા હતી એમાં. અને ત્યારથી એનો દિવસ આવ્યો. મણિભાઈ મુંબઈ ગયા, મણિભાઈ કાંતિભાઈ મુંબઈ. વજુભાઈમાં એટલી શક્તિ આવી કે વજુભાઈ આપ સૌ જાણો છો, કોઈ રોકડે જઈને વ્યવહાર કરવા, અને આજે તમારી સામે એ બે દુકાનો વાળા જ છે. તમારે શિવ મંદિર બનાવવું, રામજી મંદિર બનાવવું છે, તો એમાં એટલે ગુલાબચંદ દાદા સમરથમાને ખબર પડી ત્યારથી એને આ મંગળદાસ મહારાજ આગળ આવ્યા હતા, એને ખબર એ નાના હતા. પાંચ રૂપિયા દર શનિવાર અને એક શ્રીફળ વધેરવાનું જે કોઈ મળે. આમાંના ઘણાને વડીલોને અનુભવ છે, કોઈ હાજર ન હોય, અમે ભણવા ગયા હોય લગભગ ને ગોતી લેવા, કારણ કે પાડોશી અમે, પાછળ ઘર, એટલે મારે નીકળવાનું હોય, મને કે ભાઈ ભાઈ હા તું વધેરિયા જા, શ્રીફળ વધેર. પછી ન હોય કોઈ તો ગામ ગમે એ પુરુષ નીકળે, રણછોડદાસ બાપુ મહારાજ એને કે. અને કહ્યું તમને કે ધર્મ બિના ધન, ધર્મ વિનાનું ધન એ નિષ્ફળ. પણ આ કુટુંબમાં હનુમાનજી કૃપાથી ભલે જે એ ઊંચી ભૂમિ છે ને, એક આકાશમાં આદિનાથ કયો, ઋષભદેવ કયો, હનુમાન કયો, એ બધા એક છે. અને ત્યાં બેઠા જે લાયક હોય ને એને આપે છે. આની સાથે આના ધર્મ ધન સાથે ધર્મ છે, અને એ ધર્મમાં વાપરે એનો લાભ ઘાટવાળા ગામને જે મળે છે એ કાયમ મળતો રહે. વજુભાઈને અમે તો ઠીક, પણ પાર ઉતરવાના ગાળે પણ ભરતભાઈ ને જીતુભાઈ ને બધાને કહીએ કે આનો આ નાતો જાળવી રાખજો. મકાન મને હમણાં કહેતા હતા, પણ મકાન સ્મૃતિ તો રહેવી જોઈએ.